સ્થળ તપાસ. ગોબરીના પેટનો ધાબળો. નસકોરા બોલાવે છે, પણ આના નસકોરાનો ભરોસો નહીં. આગળ પણ આ ટેપ રેકોર્ડરમાં નસકોરાની કેસેટ વગાડીને મને બે વાર બેવકૂફ બનાવ્યો છે. આજ તો ઠોકી વગાડીને પૂરી ખાતરી કરીશ કે આના નસકોરા સાચા છે કે ખોટા. ભેંસના જેવા નસકોરા બોલે છે. વગાડ તું તારે.
શું કરે છે? શું છે? આવી જા, આવી જા, જલ્દી અંદર આવી જા અને બારણું બંધ કરી દે. બે.
શાંતિ,
હા
એ શાંતિ.
હા
આપણા લગ્નને 6 વર્ષ પૂરા થયા અને આજે આપણા લગ્નની તિથિ પણ છે.
હા હા.
તો હાલને 6 વર્ષે મોકો મળ્યો છે તો લગ્નની પરણાની પેલી રાત ઉજવી નાખીએ.
હા, આજે મમ્મી પણ ઘોરે છે.
ભગવાન કરે ને એ જિંદગીભર ઘોર્યા જ કરે. શાંતિ, તારી મમ્મી આવીને અહીંયા અશાંતિ ફેલાવે એ પેલા હાલ આપણે પલ પલને પ્રેમમાં બદલી નાખીએ.
હા હા હા, હરપા, આજે મારી બધી માનતાઓ પૂરી થશે. જો, માનતાઓની વીંટીઓથી મારી આંગળીઓ ભરાઈ ગઈ છે.
ઓહો, હા હા હા, મેં બે ત્રણ માનતા તો માની જ તી હો.
જો. હે?
પેલા પેલા જુગમાં તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામના. ઓ શાંતિ, અમે રે પોપટ રાજા રામના.
એ જીવો.
આવતી રે મારી પોપટી. સારું લાગે છે ને?
હા.
ઓહો, આ તારી માં ના આવી તો બંદૂક આવી. આ બંદૂક એ અદેખીના પેટની છે. આગી રે. અરે શું કરવાને આ દૂધપકના તપેલામાં કડછો થાય જાય.
હઠિયા, હઠિયા, મેં તને હજાર વાર ના પાડી છે ને કે ઇન્સ્પેક્ટર બન્યા પહેલા મારી દીકરીને હાથ નહીં લગાડવાનો.
અરે પણ મેં એને હાથ ક્યાં લગાડ્યો છે? મેં તો એને છાતીએ લગાડી છે પ્રેમથી.
છાતીએ લગાડવાની વાત કરે છે. ચાલ નીકળ. હઠિયા, કાન ખોલીને સાંભળી લે, હું નાની બનીશ તો હવાલદાર હઠીસિંહના દીકરાની નહીં, પણ ઇન્સ્પેક્ટર હઠીસિંહના દીકરાની. સમજો હઠિયા?
અરે મને હઠિયા હઠિયા નથી કરવાનો. આ હઠિયા મને ગાંઠિયા જેવું લાગતું હતું ને, એટલે તો મેં મારું નામ ફેરવીને હડફા હવાલદાર કરી નાખ્યું છે, સમજ્યા ને? હા.
ચાલ નીકળ, ચાલ ચાલ બહાર.
અરે પણ 6 વર્ષ સુધી તો ઈ તૂટેલા ખાટલામાં ફાટેલા ધાબળામાં પડ્યો રહ્યો. આજ માંડ મોકો મળ્યો છે તો જરા મળી લેવા દે ને. શાંતિ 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 શાંતિ
એ ચાલ, હાથ છોડ, હાથ છોડ. હા હા, ચાલ ચાલ, તું નીકળ બહાર.
શાંતિ, મારી શાંતિ, મારી પોપટી, પાંજરામાં પોપટ બોલે.
મમ્મી, એ બહાર નીકળ. આ નહીં નહીં, ચાલ ચાલ બહાર. તું સુઈ જા અને સાંભળી લે, ખબરદાર જો તે હઠિયાને મળવાનો પ્રયત્ન પણ કર્યો છે.
ઓહો, કોણ જાણે કઈ જાતની અદેખી સાસુ છે, સુખ લેવા દેતી નથી. આ એનો એ જ ખાટલો અને એનો એ જ ફાટેલો ધાબળો. આમ જ મારે એકલા જિંદગી ગુજારવાની. અરે કેદી મરે સાસુ અને કેદી હું એના લાડવા ખાઉં કે પાંજરામાં પોપટ બોલે, કે પાંજરામાં પોપટ તરફડે. હું તારો હું તારો હું તારો હું તારો હું તારો હસબન્ડ નંબર 1.
હાય રામ,
આવી જા.
અરે હઠિયા, તું મારા ખાટલામાં? સાવ ગાંઠિયા જેવો ઘર જમાઈ છે. ચાલો.
કેટલું મજાનું સુંદર સપનું આવતું હતું, આ જાડી સાસુએ તોડી નાખ્યું. અરે એક ભેંસ જેવી સાસુ આ જવા મરદ જમાઈને મચ્છર બનાવી નાખે.